આ ખેતરની અંદર શરૂઆતથી KAMA International Organic કંપનીનું ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજનો ઉપયોગ થયેલો. રાસાયણિક ખાતરનો આ ખેતરના ભાગની અંદર કોઈ ઉપયોગ થયેલો નથી. પહેલો જે છંટકાવ છે એ ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ 108નો થયેલો. ત્યારબાદ ડૉક્ટર સ્ટાર અને કાશ્મોરા એનો છંટકાવ પણ આ ખેતરની અંદર આવી ગયેલો છે. ત્યારબાદ ડૉક્ટર યુનિટેક અને સુવર્ણ 51 એનો પણ છંટકાવ આ ખેતરની અંદર થઈ ગયેલો છે. ખેતરમાં બે ભાગ પાડવામાં આવે છે. એકની અંદર પાયામાં કેમિકલ ખાતર આપવામાં આવેલું અને ખેતરના આ ભાગની અંદર KAMA International Organic કંપનીની જે ડૉક્ટર ભૂમિરાજ ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપવામાં. અહીંયા કેમિકલમાંથી રેન્ડમલી અમે ચાર છોડ ઉપાડ્યા છે. અહીંયા જોઈ શકીએ કે ચાર છોડની જે બે એ અહીંયા આપણે જોઈ શકીએ અને એની હાઇટ પણ જોઈ શકીએ. ત્યારે ખેતરના આ ભાગમાં જ્યાં KAMA International Organic કંપનીની પાયાથી ટ્રીટમેન્ટ થયેલી ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ભૂમિરાજ, એ જ રીતે જે છંટકાવ થયેલો છે એની અંદર જોઈએ અને જે આપણે કામાની ટ્રીટમેન્ટ થયેલી છે એમાં જોવા મળી રહ્યો છે. આમાં દોડવાની સંખ્યા આપણે આ ફક્ત બે જ છોડ છે, અહીંયા જોઈ શકીએ બે જ છોડ છે. આમ તો જોઈન્ટ એક જ છોડ છે પણ એના બે મૂળ છે. જ્યારે અહીંયા આ ચાર અલગ અલગ છોડ છે, ચાર છોડની અંદર બેઠક, અને આ તમે જોઈ શકો કે આ એક જ છોડ કે જે ચારો પણ વધારે છે.